નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. તારીખ 20, 21 અને 22માં 21 ડિસેમ્બરે બીચ ફેસ્ટિવલમાં ઊંટ અને ઘોડેસવારી, craft stall, food court, photo corner, દેશી અને પરંપરાગત રમતો જેવા વિશેષ આકર્ષણો, દરિયા કિનારાના આહલાદક માહોલ માણવાની તક. સુરતના દરિયા કિનારાના પ્રવાસન સ્થળો, વિવિધ બીચને ઉજાગર કરવા તેમજ પ્રવાસનને પ્રોત્સાહન આપવાના હેતુસર ગુજરાત પ્રવાસન નિગમ અને સુરત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી તારીખ 20, 21 અને 22 ડિસેમ્બર દરમિયાન સુરત નજીક આવેલા સુવાલીના દરિયા કિનારે 3 દિવસીય બીચ ફેસ્ટિવલ 2024નું આયોજન કરાયું છે. આ અંગે સુરત સર્કિટ હાઉસ ખાતે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના અધ્યક્ષ સ્થાને પ્રેસ કોન્ફરન્સ પણ યોજાઈ હતી. પ્રવાસનને વેગ મળે, સ્થાનિક સ્તરે રોજગારીનું સર્જન થાય એવા આશયથી રાજ્ય સરકાર દ્વારા ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલ 2024નું બીજા વર્ષે પણ આયોજન કરાયું, જેમાં ડુમસ બીચના વિકાસની સાથે સુવાલી બીચનું પ્રવાસન સ્થળ તરીકે વિકાસ થાય, દરિયાકાંઠાના પ્રવાસનને પ્રોત્સાહન મળે, પ્રવાસી સહેલાણીઓ મોટી સંખ્યામાં દરિયા કિનારાની મોજ માણે, વેચાણ સ્ટોલ ધારકોને સ્થાનિક રોજીરોટી મળી રહે, આ માટે રાજ્ય સરકાર દ્વારા તથા જિલ્લા તાલુકા વહીવટીતંત્રે બીચ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે.
નમસ્કાર. સુવાલી બીચ ખાતે 20, 21, 22 ડિસેમ્બર બીચ ફેસ્ટિવલનું આયોજન ગુજરાત સરકારના પ્રવાસન નિગમ દ્વારા કરવામાં આવ્યું છે. ગત વર્ષે પણ આ બીચનું આયોજન થયેલું હતું. ગત વર્ષે 2 દિવસનો કાર્યક્રમ હતો. એમાં લગભગ 80,000થી 1 લાખ લોકો ત્યાં મુલાકાત માટે પ્રવાસીઓ આવેલા. પરંતુ આ વખતે આપણો કાર્યક્રમ 3 દિવસનો છે. આ વખતે 1.5થી 2 લાખ લોકો ઉપસ્થિત રહેશે એવું અમને લાગી રહ્યું છે. કિંજલ દવે આપણા જે સુપ્રસિદ્ધ કલાકાર છે, એમના દ્વારા 20 તારીખે 6 વાગ્યાથી કાર્યક્રમ શરૂ થવાનો છે. શનિ રવિ પણ અલગ અલગ કાર્યક્રમો, અલગ અલગ ગેમોનું આયોજન કરેલું છે. એટલે ખાસ કરીને મારા સુરતના જે સુરતી લોકો છે એને 20, 21, 22 આ બીચની મુલાકાત લેવા માટે મારી વિનંતી છે.
જે આ વખતે શું નવું જોવા મળશે લોકોને?
ગયા વર્ષે કરતાં આ વખતે આયોજનમાં ઘણો ફેરફાર છે. ગયા વર્ષે પહેલી વાર આયોજન કરેલું. ગયા વખતે જે જે અમારી ત્રુટીઓ હતી એની જગ્યાએ કેવી રીતે સારું કરી શકીએ એ સરકારી તંત્ર જોડે ભેગા મળીને આખું આયોજન કર્યું છે. અને આ વખતે ગયા વખત કરતાં પણ આ બીચ વાળી જગ્યા ઉપર જે નાનું મોટું ફિલિંગથી માંડીને નાના મોટા જે કામો હતા એ પૂર્ણ કરીને આ વખતે વ્યવસ્થિત આયોજન થવાનું છે.
બસની સેવા કઈ રીતે રહેશે?
સુરત મહાનગરપાલિકા દ્વારા લગભગ 25-30 જગ્યાથી બસો સુવાલી બીચ આવવાની છે. ગુજરાત એસટી દ્વારા પણ ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે. અડાજણથી સુવાલી, ઓલપાડથી સુવાલી અને શનિ રવિ રજા હોવાને કારણે અને શિયાળાની ઋતુ હોવાને કારણે ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા આવવાના છે.
બસની લાસ્ટ ટાઈમ શું હશે?
લગભગ રાત્રે 9 વાગ્યા પછી જે પણ બાકી પેસેન્જર હોય એને લઈ જશે એવું આયોજન અમે કરવાના છે.